તું કઈ જગ્યાએ લઈને આવ્યો છે મને?
અરે નિરાંત રાખ, બધી ખબર પડી જાય.
આ પત્તા.
હા, અહીંયા બધું બે નંબરનું ચાલતું હોય અને કાંઈ વધારે નહીં બોલતો, સમજ્યો?
વધારે ક્યાં હું બોલું છું?
હા
તે કહ્યું ત્યારનો ધીમે ધીમે વાત કરું છું, અને ઉપરથી તું કે મને કે હા, મતલબમાં જલ્દી પૈસા આપીને સોનું લઈને જતા રહીએ, મને અહીંયા ગમતું નથી.
હા, અરે આવે છે, નિરાંત રાખ ને. આમાં બધું છે ને. અરે હું હવે તું ભાઈ બી ગયો? હા, આ અરે
અરે પણ હા, હથિયાર ક્યાંથી આવ્યું? છરી છે?
એ સરી હોય કે જે હોય, ભાઈ આવે ને એ પેલા હથિયાર આવે, સમજો તું?
હા,
હા
ગજબ છે.
હા
આવી ગયો એમને.
હા, તો તમે અત્યારે હોતી? હે?
લાવો માલ કાઢો,
જુઓ, અરે
પૈસા લાય.
અરે
પણ હા, પેલા સોનું તો આપો.
હા, પેલા સોનું આપો એટલે પૈસા આપે.
હું જોઈ છે
અશોક, તે કીધું હતું ને, તું વાત કર ને, તો મને શું કામ બોલાવડાવે છે?
હા ભાઈ, સોનું આપો એટલે પૈસા આપી દે.
તો હું શું પહેરીશ? તમને હોનું આપી દઈ તો? હે, પૈસા પેલા બતાય પછી હોનું નીકળશે બહાર.
અરે હા હા, આ કાયદો જ એમ છે, પેલા પૈસા.
પૈસા લાવ્યો જ છું, ખીચામાં છે મારા, અને આઈ રહ્યા જો છે. હા, પહેલા મને સોનું આપો, પછી
હા હા હા, તો આની કરતાંય મોટું છે.
જો પહેલી વાર હું અહીંયા આવ્યો છું અને મને તમે આ રીતના, આપણે તો બિઝનેસ ડીલ કરવા આવ્યા હતા ને અશોકભાઈ? હે હા, તમે સમજાવો અમને કે હા, એક હાથે પૈસા લો, એક હાથે સોનું આપો, વાત પતે. હા, શું છે? અને તમે જ કહ્યું હતું કે બધું સેફટી વાળું છે, તમારા જાણીતા છે, ઓળખીતા છે, વાત કરો તમે.
એ સીધી રીતના આપવા છે કે પછી બીજી રીતના લેતા આવડે છે મને?
જુઓ, હા, સીધી રીતે એટલે મારે તો આપવા જ છે, પણ સામે તમે જે રીતના કીધું જે રીતના સોનું પણ આપી દો.
સોનું મળી જાહે, પેલા પૈસા. સોનું ક્યારે મળે એનું નક્કી નથી.
હા, પણ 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 સોનું તો અત્યારે દેવું પડે ને.
હું હે?
કાંઈ નહીં.
હા, તો ખોટું કહેવાય.
હા
હું તો ફસાઈ ગયો ને. તમે આ આવી રીતના લૂંટવાના ધંધા કરો છો?
એ બોલવામાં ધ્યાન રાખજે.
હા
ચલ પૈસા મૂકી દે ટેબલ ઉપર.
ના, મારા પૈસા હું એવી રીતે નહીં મૂકું. જુઓ, હા, પૈસા મેં બીજા પાસેથી, બધા પાસેથી લીધેલા છે અને હું પછી એ લોકોને શું જવાબ આપીશ?
એ મારે થોડું જોવાનું છે. હે, તું હું જવાબ આપીશ?
અશોકભાઈ, ચાલો, આપણે આ ડીલ નથી કરવી.
હા, હાલો હાલો. હા હા,
અહીંયા છે ને લોકો આવે છે મરજીથી, જાય છે મારી મરજીથી. સમજાઈ ગયું?
જુઓ
એ મારી,
એક વખત અંદર આવી ગયા પછી ભાઈની પરમિશન ન હોય ત્યાં સુધી કોઈ બહાર નથી જઈ શકતું.
હા,
અશોક, તે તો કહ્યું હતું કે બધું બરાબર ચાલે છે અને અત્યાર સુધી તું હંમેશા પૈસા દઈને સોનું લઈને આવતો હતો, તો પછી અત્યારે તો હા.
પણ બરાબર જ. હા,
ચલ આપી થોડુંક એટલે.
મારે નથી પીવું, હું નથી પીતો.
એ
જુઓ, પ્લીઝ મને આવી રીતના હેરાન નહીં કરો અને હું બીજી વાર નહીં આવું. મને અત્યારે જવા દો અહીંયાથી.
પૈસા મૂકી દે અને જવા દે, મારું કામ પૂરું થાય.
પણ હોનું આપો તો તમારા પગેથી ઓલું છે. મેં તો અહીંયા હાથ રાખ્યો હતો, આ આમ થયું છે. હા,
કેમ પાડ્યું તે ટેબલ?
મેં નથી પાડ્યું, તમારો પગ હતો.
એ મૂકી દે ભાઈ. તું જો ભાઈ, કાન ખોલીને વાત સાંભળી લે તું. આ બધા હથિયાર છે ને રમકડા નથી, સમજો. અહીંયા પૈસા ખાલી લેવામાં આવે છે, હોનું જ્યારે ઉપરથી આવશે ત્યારે મળશે. તે લખાવી દીધું હતું ને, એટલે મેં લખાવી દીધું છે ઉપર. અત્યારે પૈસા મૂકી દે, તારા પૈસા અહીંયા મૂકશે ને પછી હું ઉપર હોનામાં લખાવીશ. ત્યાંથી આવશે 15 દિવસે, એટલે હું ફોન કરું એટલે 15 દિવસ કેડે આવીને લઈ જાય છે, સમજો.
આવી જાય ને.
હા
અરે કદાચ નો આવે તોય પૈસા મૂકી દે અહીંયાથી. તું પૈસા મૂક્યા વગર જાય નહીં. બહાર 20 જણા ઊભા છે, ખાલી એક જ રિંગ કરીને આવી જાહે. અને આમ જો, નામો નિશાન મિટાવી દે હો, પેઢી ભૂઈ નાખશે તારી.
હા, મૂકી દે, મૂકી દીધા. અને ઉભા રહ્યો, પાછા ક્યારે આવી કોનું લેવા?
નીકળો. કીધું ને 15 દિવસે. હે, 15 દિવસ સુધી ફોન નહીં કરતો મને તું. તને તો ખબર છે ને મારી, આ છોકરો હજી અજાણ્યો છે, તને ખબર છે ને? હે,
હા હા, 15 દીમાં.
આ બધું શું છે અશોક?
હા, હાલ.
નીકળો.
હાલ.
15 દી પછી આપશે, અને સમજો હાલ એ પાછું ઓલું કરી નાખશે, ફોટો પડશે. હાલ હાલ.
વિનોદ, માલ આવી ગયો છે.
ઓલો 5 દીનું કહીને ગયો છે, આજ 12મો 13મો દિવસ છે.
એવો કોણ નવરો હોય કે જે 50,000ના 60,000 દઈ દે? મેં વળી ક્યાં ભૂત જેવી એના ઉપર ભરોસો.
જય શ્રી કૃષ્ણ ફઈબા.
જય શ્રી કૃષ્ણ. લાવ્યો ને પૈસા?
એ વાત કરવા જ આવ્યો છું. જુઓ, એમાં એવું છે કે આ જરા શીપ ઉપર છે ને કસ્ટમવાળાની રેડ પડી છે, એટલે હમણાં કોઈ કન્ટેનર શીપમાંથી નીચે નથી ઉતાર્યા, એટલે થોડોક સમય માટે ખમવું પડશે. શીપમાંથી જેવું કન્ટેનર નીચે ઉતરશે ને એટલે પૈસા છૂટા.
તું 5 દિવસનું કહીને ગયો તો આ 13 દિવસ છે. હું 13 દિવસ સુધી તારું એ ડબ્બું બહાર જ ન ઉતર્યું.
અરે ભાઈ બા, આ હું એ જ તો કહેવા માટે આવ્યો છું કે તમે છે ને થોડા ઉતાવળા ને મૂંઝાતા નહીં. જુઓ, તમારા પૈસા કંઈ ખોટા નથી, મારી પાસે જ છે. હા હા, શું છે કે આ બધી અંદર સરકારી થોડોક સાહેબો હોય ને એ લોકોનું સેટિંગ કરવું પડે. હવે એ માલ જ્યારે નીચે ઉતરી જશે ને એટલે તમારા પૈસા છૂટા થઈ જવાના છે. આ નથી ઉતર્યું એટલે 5 દિવસ લેટ થયું છે. એ ઉતરી જશે એટલે પૈસા બીજા જ દિવસે હું આપી જઈશ.
પણ આદિ, તું તો એમ કહેતો હતો કે હવે તો હું એટલા બધા ધંધા કરું છું ને એ ને રૂપિયા ને રૂપિયા જ છે, તો આ બધી તારી જે એકદમ ચોખ્ખી વાત હતી કે 5 દિવસમાં તો પૈસા તમારા છૂટા થઈ જશે અને જો હું તો એવું જ ઈચ્છું જ કે તમને પૈસા વધારે મળે ને તમે દાન પૂન કરો ને તમે આ કરો ને તે કરો. મને લાગે છે કે આ 5ના 13 દી થયા ને, હવે 13ના મારે ભૂલી જ જવાના રહેશે.
ના ના ના, આવું શું કામ વિચારો છો? આવું કંઈ ના વિચારતા. અને તમે સમજો અત્યારે કે એ બધા પૈસા મારી પાસે ઘણા બધા હું ફેરવું છું, પણ બધા અલગ અલગ ધંધાઓમાં રોકાઈ ગયા છે અને એમાંથી હું પૈસા ઉપાડી શકું એમ નથી. સમજવાની કોશિશ કરો ફઈબા કે તમારા પૈસા છે ને તમારે મારી પાસેથી જ લેવાના છે, મને આપ્યા છે એટલું સમજો તમે. તમે જરાય ચિંતા ન કરો, હું થોડાક દિવસમાં આપી દઈશ.
તને આપ્યા છે એ સમજુ છું ને, એટલે જ મને આ ઉપાધિ છે. આ બેંકમાં પડ્યા હતા ત્યાં સુધી મને જરાય ઉપાધિ નહોતી, ભલે ઓછું આવતું હતું ને ઓછું ખાતી હતી, પણ આ તને આપ્યા પછી હવે ભરોસો ઉઠી ગયો છે કે મારા પૈસા આવે એવું મને લાગતું નથી.
મને લાગે છે ને, તમને કેમ એવું વિશ્વાસ નથી મારા પર? હું તમને વિશ્વાસ અપાવું છું ને.
હા, તને શું કામ એવું ન લાગતું હોય? પૈસા તો તારી પાસે છે મારા, એટલે તને એવું નહીં લાગે. જે લાગે એ મને લાગે, કારણ કે અત્યારે પૈસા વગરની હું થતી જાઉં છું.
ફઈબા, સમજવાની કોશિશ કરો. આ વાત છે ને તમે કોઈને કરતા નહીં, અને હું છે ને જલ્દી તમને તમારા રૂપિયા પાછા આપી દઈશ. મને થોડો સમય આપો.
શું કામ ન કહું?
શું કામ ન કહો? જો તું ચોખ્ખો જ છે તો એક કામ કર ને, કોઈની પણ પાસેથી લઈને મને પૈસા આપી દે, હું કોઈને વાત નહીં કરું. નહીં તો યાદ રાખજે, થાળીને વેલણ લઈને હું આખા ગામમાં ઢંઢેરો પીટીશ કે આ છોકરાએ મારા આટલા રૂપિયા લીધા છે, એ પણ મને ફોલાવીને અને આપ્યા નથી, 15 દી થઈ ગયા છે.
બા, કેવી વાત કરો તમે? હા
એવી જ જેવી તું સાંભળે છે.
હા, પણ હું ના નથી પાડતો, તમારા પૈસા મારી પાસે જ લેવાના છે, પણ પ્લીઝ આવું તમે કાંઈ ન કરતા, કોઈને કંઈ કહેવાની જરૂર નથી. તમારા પૈસા હું જ આપી જઈશ પાછા.
તું 15 જગ્યાએ ધંધા કરે છે ને, તો ક્યાંય ને ક્યાંયથી પણ લઈને તું મને આજ સાંજ સુધીમાં પૈસા આપી દે, નહીં તો પછી જોયા જેવી થશે.
સાંજ સુધીમાં ક્યાંથી લાવું પૈસા?
એ તું જાણે. આવીને 5 મિનિટમાં લઈ ગયો તો ને મારી પાસે પૈસા, તો 15 દિવસમાં તું મારા પૈસા કરી શકે.
ફઈબા, 15 દિવસમાં તો કરી જ દઉં ને હું. હા, મતલબમાં કે મને થોડો સમય આપો, 5-6 દિવસ હજી આપો ને તો ત્યાં સુધીમાં હું ગમે ત્યાંથી પૈસા ઉપાડીને પણ તમને આપી દઈશ.
પણ મારામાં ધીરજ નથી.
અરે, તમારે ધીરજ રાખવી પડશે.
હા હા, નહીં રાખું.
અરે, શું કામ આવું કરો છો?
અને જો મારું તો ચાલશે ને, હું પોલીસે લઈ આવીશ.
અરે ફઈબા, તમે મારા ઉપર કેસ કરશો? હા,
એ ગમે એ કરીશ, પૈસા કઢાવે છૂટકો કરીશ.
તમે તે જબરું કામ કરો છો.
હા તો તે જબરું કર્યું ને એના કરતાં મારી જબરાઈ ઓછી છે.
તમે ફઈબા આવું કંઈ ના કરતા. હું સાંજ સુધીમાં કંઈ કરું છું, જો થઈ જાય તો ઠીક છે, નકર 2 દિવસનો છેલ્લો સમય આપો, બસ 2 દિવસની અંદર હું કંઈક સગવડતા કરું છું.
બસ 2 જ દિવસ, 48 કલાક તને આપું છું. 2 દિવસમાં ન આવ્યા ને તો પોલીસ તારા ઘરે આવશે. અને યાદ રાખજે, તાળા મારીને તું ગયો ને તો એ તને પાતાળમાંથી ગોતી નાખશે.
આદિ, આ બહાર આંટો મારવા જઈએ? તબિયત ખરાબ છે?
હા ભાઈ, બધું બરાબર છે,
બધું બરાબર છે એવું લાગતું તો નથી. ક્યારના હું તમને ક્યારના મનાવું છું, જ્યારથી આવ્યા છો ને ત્યારથી આમને આમ અપસેટ રહો છો. નથી વાત કરતા, નથી બહાર લઈ જતા, નથી કંઈ બોલતા. કંઈ થયું છે?
કંઈ નથી થયું. ખબર નહીં કેમ આ ખાલી એવું લાગે છે, બાકી બધું બરાબર છે.
લાગે છે એટલે આ પહેલી વાર સાંભળ્યું. બધું બરાબર હોવા છતાં પણ કાંઈ ખોટું લાગે. જો તમે મને કહી શકો છો, તમને મારાથી કંઈ દુઃખ લાગ્યું છે?
એવું કંઈ નથી મીરા, સમજવાની
મમ્મીએ કંઈ કહ્યું?
કોઈએ કંઈ નથી કહ્યું. મારે છે ને થોડા દિવસ શાંતિ જોતી છે. બધા પૂછપૂછ કર્યા કરશો ને તો હું આમને પાગલ થઈ જઈશ.
કોઈ પૂછપૂછ નથી કરતું. હું એક પૂછું છું જે પૂછું છું.
અરે પપ્પા પૂછે છે, મમ્મી પૂછે છે, તું પૂછે છે, બહાર નીકળું તો બીજા કોઈ પૂછે છે.
હા, તો કોઈ માણસ ક્યારે પૂછતું હોય? જ્યારે એને આપણી ચિંતા હોય ત્યારે જ ને. તો
તો શું, મારી પાસે કોઈ જવાબ નથી.
Very good. ખબર નથી પડતી કે હવે કઈ રીતે વાત કરું. કેટલા દિવસથી ધીમે ધીમે સમજાવવાની કોશિશ કરું છું, હરેક વાતને પ્રેમથી પૂછું છું કે માની જશે, માની જશે, પણ તમે તો માનવા તૈયાર જ નથી. અરે કંઈ વાત કરવી જ ના હોય તો પછી હું શું કામ બેઠી છું અહીંયા?
કઈ નહીં, તું જઈને તારું કામ કર જા.
ઠીક છે, હું તો મારું કામ કરી લઈશ, પણ તમે મને આ કંઈ કહેશો નહીં ને તો મારે આ મમ્મી પપ્પાને કહેવું પડશે કે તમારો દીકરો હવે બદલાઈ ગયો છે. જ્યારથી કામ ધંધાના હિસાબે બહારથી આવ્યો છે ને ત્યારથી ચેન્જ આવ્યા છે. મને લાગે છે કે જીવનમાં કોઈ છે જ. સાચું બોલો.
અરે, કેવી વાત કરે તું?
તો
તો શું? અરે શું વાત કરવી તારે મમ્મી પપ્પાને?
બધું જ કહી દેવું છે.
શેનું?
એ જ કે તમે સીધા નથી ચાલતા મારી સાથે.
સીધો તો ચાલુ છું. હા, માણસને કેવી રીતે રખાય એ તો મને ખબર નથી પડતી. હવે આનાથી વધારે કેવી રીતના સારી રીતે રહેવાતું હશે?
બોલો લ્યો, તમે તો જાણે મને છે ને સોનાના હિંડોળે ઝુલાવતા હોય ને એવી વાત કરો છો. શું તમે મને સાચવો છો એ કહેશો?
જે પણ કરવું જોઈએ સારા માટે જ કરું છું.
જમવાનું હું બનાવું, કપડાં વોશ હું કરું, વાસણ હું ઘસું, તમારી ચિંતા હું કરું, આખા ઘરની ચિંતા હું કરું, અને તમે મને સાચવો છો?
કામ છે બધું તારું, કામ ના ગણાવવાનું હોય.
તો તમારું કામ નથી મને સાચવવાનું?
અરે તો કેવી રીતે સચવાય હવે?
એ બધું પછી, આ બધી વાત પછી, પહેલા મને એ જવાબ આપો તો, આ તમે ઘરેણા લઈને ગયા હતા તો ડબલ થયા? લાવ, ડબલ થઈ ગયા હશે ને હવે તો?
ડબલ થવાનું ક્યાં કીધું હતું?
તો શું કીધું હતું? પૈસા, બિઝનેસ, શું કરીને આવ્યા?
બિઝનેસ હજી શરૂ થયો છે ને, તો જેવા પૈસા આવશે એટલે તારા ઘરેણા છોડાવીને તને પાછા આપી દઈશ.
આદિ, જે મૂંઝવણમાં હોય ને એ કહી દો હવે. હું સાચું કહું છું, મને નહીં ને તો મમ્મી પપ્પાને કહી દો, એટલીસ્ટ કોઈ વાતનું નિવારણ તો આવશે. આ જે પ્રમાણે તમે ટેન્શન
મને ખબર છે કે તારે કોઈ પ્રસંગમાં જવાનું છે એટલા માટે તારે ઘરેણા જોતા છે અને તારે ઘરે જવાબ દેવો પડશે, એટલું કહેવા માંગે છે ને તું? હવે ફસાઈ ગઈ છો, આ બધી વાતની જાણ થઈ ગઈ છે મને, અને એટલા માટે ચૂપચાપ બેઠો છું અને વિચારી રહ્યો છું કે તારા ઘરેણા કેવી રીતે છોડાવું અને તને પાછા આપી દઉં, જેથી કરીને મમ્મી અને પપ્પાને ખબર ના પડે.
છોડાવું એટલે તો આ બિઝનેસમાં કઈ નફો નથી થયો? દેખાડાય એમ નથી મમ્મી પપ્પાને કે આ બિઝનેસ કર્યો છે મેં?
એટલા દિવસમાં ક્યાંથી નફો થઈ જવાનો છે? ચાલુ કરી અને તરત જ તે મેં તને કીધું હતું ને 2-3 મહિનાનો સમય લાગી શકે, તો 2-3 મહિનાનો સમય નથી હજી થયો અને પૈસા આવ્યા નથી મારી પાસે.
હવે છે ને આ આંટી ઘૂંટી વધારે કરવાની કોઈ જરૂર નથી, સમજ્યા? સાચું બોલી દો.
તારે સાચું જ સાંભળવું છે ને?
હા.
આ પપ્પા મમ્મીની સામે સાચું કહી દઉં છું.
તો ચલો.
હા તો ચાલ.
જો હું આદિત્યની જ વાત કરતો હતો.
આદિત્ય, તે જોયું હમણાં છેલ્લા કેટલાય દિવસથી ઉદાસ ઉદાસ રહે છે.
પપ્પા, મમ્મી, આદિત્યને કંઈ વાત કરવી છે, કંઈ કહેવા માંગે છે.
હા તો પણ જે હોય કહી દે ને તમ તારે.
બેટા આદિ, આજ દિન સુધી તને ઘણો ટોક્યો, ઘણી બધી રોકટોક કરી, પણ એનો મતલબ એવો તો નથી ને કે ગમે તે વાત તારા જીવનની અમારાથી છુપાવે. આ કેટલાય દિવસથી જોઈએ છે તને કે તું સૂન મૂન બેઠો હોય છે, નહીંતર ક્યારેય તું આવી રીતના શાંત હોય જ નહીં. સાચું કે ને દીકરા, શું થયું છે? તું અમને નહીં કહીશ તો કોને કહીશ?
જો બેટા, જો બેટા, તારી તબિયત સારી ન હોય તો આપણે મોટા દવાખાને બતાવી. અંદર અંદરથી તું આમ કેમ ઉપાધિમાં રહેશો? અને તને જોઈને અમને બંનેને ઉપાધિ થાય છે.
એવું કંઈ નથી.
આદિ, બેટા આદિ,
શું થયું?
તું રડે છે?
મેં તમારા બધા સાથે ખોટું કર્યું છે.
તું આદિ, જો તમે ટેન્શન ના લો, અમે તમારી સાથે છીએ ને.
ખોટું કર્યું?
જે પણ વાત હોય એ મન ખોલીને કરી શકો છો તમે, રડો નહીં.
હા બેટા, હા બેટા, જે હોય તમ તારે દિલ ખોલીને કહી દે. તું જરીકે અંદર અંદરથી નહીં મૂંઝાતો.
હા.
પપ્પા, મેં તમને કહ્યું હતું ને કે હું મુંબઈ ધંધા માટે જાઉં છું, તો એવું કંઈ નહોતું.
શું છે બોલ જલ્દી તું.
આદિ,
પપ્પા, 2 મિનિટ. જો, ડરવાની કોઈ જરૂર નથી, કહી દો બધું.
મેં ફૈબા પાસેથી 50,000 રૂપિયા લીધા હતા. હા, અને મીરા પાસેથી એના બધા ઘરેણાં, એ બધા ઘરેણાં ગીરવે મૂકીને મેં 2 લાખ રૂપિયાની સગવડતા કરી અને આમાં મને ફસાવવામાં આવ્યો છે. હા, મારો મિત્ર અશોક, એણે મને કહ્યું હતું કે આપણે જ્યાં જઈએ છીએ ને ત્યાં અડધા ભાવમાં સોનું મળે છે. આ 2 લાખનું સોનું લાવીને અહીંયા 4, 5, 6 લાખ રૂપિયામાં વેચાઈ જશે. મેં એની વાત પર વિશ્વાસ કરી લીધો અને હું એની સાથે જતો રહ્યો. આ બધા રૂપિયા લઈને અમે ત્યાં પહોંચી તો ગયા, પણ જેવો હું ત્યાં પહોંચ્યો એટલે ત્યાં તો કોઈ ગુંડો હતો જેણે અમને ધમકીઓ આપી, પૈસા મૂકી દેવા માટે કહ્યું. અને જ્યારે મેં સોનું માગ્યું તો કહ્યું કે જીવ વાલો છે કે સોનું? 15 દિવસમાં તમને તમારું સોનું મળી જશે, અત્યારે અહીંયાથી જતા રહો.
મારી પાસે બીજો કોઈ રસ્તો જ નહોતો. છેવટે મેં મારા બધા રૂપિયા ત્યાં મૂકી દીધા અને પોતાનો જીવ બચાવીને હું ઘરે પાછો આવી ગયો. પણ પપ્પા, હું આ વાત તમને કરી નહોતો શકતો, એટલા માટે તમારાથી મોઢું ફેરવીને તમે કંઈ પણ સવાલ કરતા હતા તો હું જવાબ આપ્યા વગર જ ભાગી જતો હતો. મમ્મી પૂછતા હતા તો એને પણ જવાબ નહોતો આપતો, અને રહી વાત મીરાની તો મીરાને પણ કહી નહોતો શકતો કે મેં આવું કર્યું છે.
જોયું ને, કીધું તું કે દીકરાને આપણાથી દૂર ન કરો અને જાણો કે ક્યાં જાય છે, શું કામ કરે છે, પણ તમે તો કોઈ જાણવાની કોશિશ જ ન કરી. જોયું, આ નાનપણનું ભોળપણનો ફાયદો ઉઠાવી જાય લોકો.
અરે મારે એમ કે એની રીતે તૈયાર થાય છે ને, પણ એવી નહોતી ખબર કે ત્યાં આવા આવા બે નંબરીના ધંધાવાળા હશે. અને આપણા દીકરાને, અરે કાંઈ વાંધો નહીં, તું ચિંતા નહીં કર, આપણો દીકરો એમ ખેમ તો પાછો આવ્યો ને, જો એણે કંઈક કરી નાખ્યું હોત તો. અને બેટા, કોઈ દિવસ શોર્ટકટમાં રૂપિયા ક્યારેય નહીં કમાવાના. મેં તને પહેલાં જ સલાહ આપી હતી કે શોર્ટકટમાં રૂપિયા મળે ને એવું એકેય કામ નહીં કરતો. જો આ તું વગર મહેનતે રૂપિયા મેળવવા ગયો ને એનું આ પરિણામ આવ્યું.
છોડો ને પપ્પા, હવે જે થઈ ગયો એ પતી ગયું. આદિ, સારી વાત તો એ છે કે તમે અમારી સાથે અને સામે છો. આપણે બધા મળીને લડી લઈશું. પૈસા તો બીજા કમાવાઈ જાય, પણ જો માણસને કાંઈ નુકસાન થાય ને તો એ માણસ સિવાય કોઈ ભરપાઈ ન કરી શકે. જો, તમારી ભૂલ નથી એમ નથી કહેતી, તમે ખોટું કર્યું છે. પરિવારના સભ્યોથી ખોટું બોલીને તમે ગયા એ પણ ભૂલ હતી. પણ હવે તો ખબર પડી ને કે આપણા પરિવારથી વધારે કોઈ આપણને સમજી પણ ન શકે અને સમજાવી પણ ન શકે.
બેટા આદિ, હંમેશા જીવનમાં યાદ રાખો કે મહેનત સિવાય સફળતા ન મળે. જેટલી જીવનમાં સ્ટ્રગલ કરશો ને એટલી સફળતા તમારી નજીક આવશે. જો આવી રીતના જ લોકો ટૂંક સમયમાં રૂપિયાવાળા થઈ જતા હોય ને તો લોકો એ જ રસ્તો અપનાવે. શું કામ આટલી બધી મહેનત કરતા હશે લોકો? હમ.
અને બેટા, એક ખાસ વાત, જિંદગીમાં કોઈ દિવસ આવી રીતે નાસીપાસ નહીં થવાનું. જે હોય દિલ ખોલીને કહી દેવાનું તો આપણા મનનો ભાર હળવો થાય અને એ હિંમત તો ક્યારેય નહીં હારવાની. અરે આપણે ખાલી રૂપિયા હારી ગયા છે, જિંદગી તો નથી હારી ગયા ને.
માફ કરજો મને, મેં અત્યાર સુધી તમારા લોકોની કોઈ વાત માની જ નથી. હંમેશા શોર્ટકટમાં રૂપિયા કમાવાનું વિચારતો હતો. કોઈ સામાન્ય નોકરી કે એમાં તો મેં ક્યારેય રસ દાખવ્યો જ નથી.
પણ એક વાત કહું, હવે હું કોઈ પણ કામ કરી લઈશ. તમે મારા માટે કામ ગોતજો, એ કામ હું કરી લઈશ.
જો બેટા, જિંદગીમાં ગમે એવી ભૂલ થાય, આપણે આપણા ધ્યેયથી પીછેહટ નથી કરવાની. તારો ધ્યેય હતો સારો ધંધો કરવાનો, વધારે રૂપિયા બનાવવાનો. હા, એ ધ્યેય તું કાયમ રાખજે, એને તારે ધૂળમાં નથી મેળવવાનો. એવું નહીં કહેતો કે મારે નોકરી કરવી છે, ભલે રૂપિયા જોવે, મહેનતથી અને ગમે સારો ધંધો કરવાથી જો રૂપિયા મળતા હોય ને તો એ કરાય, પહેલાં એ કરાય, ભલે ખોટ જાય તમ તારે, એમાં આપણે બીવાનું નથી. પણ આવી રીતે કોઈ છેતરીને આપણને રૂપિયા લઈ જાય ને ત્યારે વાતનું દુઃખ થાય છે.